સાંજ સુધીમાં એ કાર્યાલય ખાલી નહીં કરે તો સમાજના આક્રોશનો કદાચ એમને ભોગે બનવું પડે, તો એની જવાબદારી એ લોકોની રહેશે એવું માનું છું.
એમને અલ્ટિમેટમ આપેલું છે કે આજ સાંજ સુધીમાં કાર્યાલય જો આપ બંધ નહીં કરો તો સમાજ ફૂલ આક્રોશ છે.
તો હવે આખરે ભાજપે ક્ષત્રિયો સામે હાર માનવી જ પડી. ભાજપે પોતાનું મધ્યસ્થ કાર્યાલય જે છે તે ખાલી કરવું પડ્યું. તો કેમ ભાજપને પોતાનું મધ્યસ્થ કાર્યાલય ખાલી કરવાની ફરજ પડી? શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ક્ષત્રિયોનો રોષ જે છે તે અત્યારે સમગ્ર ગુજરાતમાં ચરમસીમાએ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરેન્દ્રનગરમાં કાલે ભાજપને ચીમકી આપવામાં આવી હતી કે તેમનું મધ્યસ્થ કાર્યાલય જે છે તે કાલે સાંજ સુધીમાં આખે આખું ખાલી કરી દેવામાં આવે, નહીં તો તેમણે આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. ત્યારે હવે ભાજપે ક્ષત્રિયો સામે હાર માની લીધી છે અને ભાજપનું મધ્યસ્થ કાર્યાલય જે છે તે આખે આખું ખાલી કરી નાખ્યું. ત્યારે ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા જે ભાજપને કાલે ચીમકી આપી હતી તેના પર પણ એક નજર કરીએ.
ભાજપના જે કોઈ એમના કાર્યકર હોદ્દેદારો છે, જે ત્યાં કાર્યાલય સંભાળે છે, એમને પણ આપણે સમય આપેલો હતો, પણ છતાંય એક અમારા સમાજની એક સ્વભાવની મર્યાદાના હિસાબે અમે એ લોકોને એમને અલગ અલગ મુદત આપી, અમે અલગ અલગ મુદતોને સ્વીકારી છે. પણ આજે એમની સાથે વાત થયા મુજબ એમને સાંજ સુધીનો ટાઈમ અમે આપેલો છે કે સાંજ સુધીમાં કાર્યાલય ખાલી કરી આપવું, અને કદાચ સાંજ સુધીમાં એ કાર્યાલય ખાલી નહીં કરે તો સમાજના આક્રોશનો કદાચ એમને ભોગે બનવું પડે, તો એની જવાબદારી એ લોકોની રહેશે એવું માનું છું.
અમે જે અમારા સમાજનું બોર્ડિંગ ખાતે કાર્યાલય ખોલવામાં આવેલ હતું ભાજપ દ્વારા, તે બાપુ સાહેબની પોતાની મિલકત હતી રાજપર દાદાની. એમની અજાણમાં જે તે વ્યક્તિઓએ આ પરમિશન આપીને કાર્યાલય આપ્યું હતું ભાડે, એ બાપુને અમે કીધેલ, ત્યારબાદ એમને જાણ થઈ, એમની પ્રાઇવેટ માલિકી હતા. બાપુ સાહેબે અમને પોઝિટિવ જવાબ આપ્યો છે કે મારી જાણ બહાર આ કાર્યાલય એ લોકોએ ખોલ્યું છે, તો અમને પોઝિટિવ જવાબ મળ્યો અને અમે જે તે વ્યક્તિને જાણ કરી અને એમને અલ્ટિમેટમ આપેલું છે કે આજ સાંજ સુધીમાં કાર્યાલય જો આપ બંધ નહીં કરો તો સમાજ ફૂલ આક્રોશ છે.
અને હવે આજે ભાજપે જે મધ્યસ્થ કાર્યાલય જે છે તે આખે આખું ખાલી કરી નાખ્યું છે. ત્યારે એ દ્રશ્યો પર પણ નજર કરીએ કે એક સરકારી શાળામાં પોતાનું મધ્યસ્થ કાર્યાલય જે છે તે હવે ભાજપે ખોલ્યું છે.
તો અત્યારે સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિયોનો રોષ જે છે તે ચરમસીમાએ છે અને દિવસે ને દિવસે આ રોષ જે છે તે ભાજપ સામે વધતો જાય છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ભાજપ ક્ષત્રિયો પર પોતાની કેટલી નજર દોડાવે છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.